ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના વેડચા ગામની નહેરમાં મગર જોવા મળતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો જેની જાણ ગામના સરપંચને થતા સરપંચે વન વિભાગને જાણ કરી હતી ત્યારે આમોદનો વન વિભાગનો સ્ટાફ ફિલ્ડમાં હતો ત્યારે વેડચા ગામના સરપંચનો ગામની નહેરમાં મગર હોવાનો ફોન આવતા વન વિભાગના અધિકારીઓએ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણની સૂચના અને માર્ગદર્શન હેઠળ તાત્કાલિક વેડચા ગામે પહોંચી ફોરેસ્ટર જસુ પરમાર બીટગાર્ડ અનિલ પઢિયાર વિપિન પરમાર તેમજ જીવદયા કાર્યકર અનિલ ચાવડાને સાથે રાખી ભારે જહેમત બાદ મગરને નહેરમાંથી રેસ્ક્યુ કરી આમોદ વન વિભાગની કચેરી લાવ્યા હતા જ્યાં પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો મગર જોવા મળે છે જેથી અત્યારે સામાજિક વનીકરણ સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચી મગર નું રેસ્ક્યુ કરી તેને સહી સલામત અત્યારે રેલ સ્ટેશન ખાતે લાવેલ છે જેનું ડોક્ટર દ્વારા પરીક્ષણ કરી ફિટનેસ રેટી લઈ અને એને રિલીઝ કરવાની સહી સલામત આગળની કાર્યવાહી કરવામાં આવશે